Three start.
અરે ઉર્વશી, ચાલ આજે આપણે લેટ થઈ ગયા, આપણે કોલેજનું પહેલું પેપર છે આજે.
હા, આજે તો પહેલું પેપર છે ને, પહોંચવું જ પડશે. અરે આ શું, હું તો ભૂલી જ ગઈ, આજે મતદાનનો પહેલો દિવસ છે. મારે તો મતદાન કરવું છે. ચાલ, એક જ મિનિટ ઊભી રહેજે, હમણાં જઈએ.
પણ તારી પાસે ચૂંટણી કાર્ડ તો છે જ ને, તો કેમ મત આપીશ?
પણ હવે તો આધાર કાર્ડ ઉપર પણ થઈ છે, મારી પાસે છે આધાર કાર્ડ.
અરે હા, તો તો હું પણ કરીશ.
આપણે સરહદ ઉપર જઈને દેશભક્તિ અદા નથી કરી શકતા, પણ આપણે મતદાન કરીને જરૂર દેશભક્તિ અદા કરવી જોઈએ. હું અચૂક મતદાન કરીશ.
જી હા મિત્રો, સાવ સાચી વાત છે.
અરે હું તો મારા ઘરનું કામ છોડીને આવી છું, હું મતદાન કરીશ.
મતદાન એ આપણી પવિત્ર ફરજ છે, આપણી સૌથી મોટી દેશભક્તિ છે. માટે આપણા રોજિંદા કાર્યો સાઈડ ઉપર મૂકીને દેશભક્તિ સૌથી પહેલાં અદા કરવી જોઈએ. યાદ રાખો મિત્રો, આગામી મે બે હજાર ચોવીસ લોકસભા સામાન્ય ચૂંટણી માટે અચૂકથી મતદાન કરીએ. યાદ રાખો, એક પણ મતદાતા આ વખતે રહી ન જાય. વધુ માહિતી માટે આપની નજીકની ચુનાવી પાઠશાલા કે મતદાન મથકનો સંપર્ક કરો અથવા તો W W dot N V S P dot in પર જાઓ. આભાર.
આ વખતે તૈયારી અમારી, કરીશું મતદાનમાં મોટી ભાગીદારી.
વખતે તૈયારી અમારી, કરીશું મતદાનમાં મોટી ભાગીદારી.
અમે
અમે ગરવી ગુજરાતની નારી.
અમે ગરવી ગુજરાતની નારી.
ગુજરાતના નારી.